સિયારામ ખેડૂત, મારું નામ છે Ritik Chaurasia, the king of Mithi લીમડીમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. તે ખેડૂત મિત્ર, તમને મેં જે વાયદો કરેલો, હું આવી ગયો છું એ જ જમીન ઉપર જે તમને કીધેલું માત્ર અગિયાર દાડામાં તમારું લીમડી આપણા સુરતની અંદર આપણા ખેડૂત મિત્રએ કરીને બતાડી. ઓકે, તે ચલો તમને ડાયરેક્ટ ખેત જ બતાડું, આખું ફાર્મ. તમે જોઈ શકો છો કેટલી સરસ જગ્યા વચ્ચે રાખી છે, અઢી ફૂટની જગ્યા, અને તમને ખેડૂત મિત્ર લીમડી દેખાતી જશે. હું અંદર નહીં જઈ શકતો, મારા પગ બગડી જશે. તમે જોઈ શકો છો આપણા પેલા ભાઈ ઊભા છે, જો કેટલી સરસ માટી છે આમની અહીંની, એકદમ ચેકની. તમે આ જોઈ શકો છો, આ લીમડી દેખાય છે ખેડૂત મિત્ર, બધે ઉગી ગઈ છે લાઈન સરથી. ધ્યાનથી જો ખેડૂત મિત્ર, ખેડૂત મિત્ર તમે જોઈ કેટલું વચ્ચે મતલબ એ છે થોડુંક, તમે જોઈ શકો છો. અંદર હું નહીં જઈ શકતો, બાકી તમને ઝૂમ કરીને બતાડું છું એકવાર. જો અહીંની ખેતી એકવાર. તે આવો ડાયરેક્ટ તમને ખેડૂત મિત્ર ખેડૂત મિત્ર જોડે જ ડાયરેક્ટ વાત કરીએ, એમની જમીન કેવી છે, પ્લસ એમને મહેનત કેવી કરી છે દેખભાલમાં, બધું જ. જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
શું નામ છે તમારું કાકા?
શૈલેષભાઈ મનહરભાઈ પટેલ. આ મારો પુત્ર છે કેવલ શૈલેષ.
અચ્છા, ઓકે.
અમારું ગામ ભટગામ, તાલુકો ઓલપાડ, જિલ્લો Surat.
હા, મેં તમારો વિડીયો તમે મારા જોયા હશો, અગિયાર દાડા, માત્ર અગિયાર દાડાવાળું આપણે એક વિડીયો ચડાવેલો, જે કે તમારા અંકુટ ફૂટીને બહાર આવેલા, જે કે સૌથી આખા મારા જેટલા બી બિહાર મેં જેટલા ખેડૂત મિત્રને આલ્યા છે, સૌથી પહેલાંમાં પહેલું તમારું જ અંકુટ ફૂટીને બહાર આવ્યા છે.
હા હા, કુટેને બહાર નીકળેલા.
બાકી મેં તમને લઈ જતા ટાઈમે શું કીધેલું કેવલભાઈ, બિયારણ તમે મને પૂછતા હતા કશું?
હા
એકવીસ પચીસ દિવસ પછી
શું પૂછતા હતા?
હા, એકથી પચીસ
દેખાય.
એકવીસથી પચીસ દાડા.
દિવસ
બટ તમે મને ખાલી અંકલ એક વાત જણાવશો, તમારા જમીનમાં એવું શું છે જે કે અગિયાર દાડામાં તમારા ફૂટીને બહાર આવી ગયા? મને એ નહીં ખબર પડી.
જમીનમાં તો હવે કંઈ ખબર નથી, પણ કાળી જમીન છે અમારી અને ભેજ
હા,
ભેજ
પકડી રાખે.
ભેજ પકડી રાખે છે, બરાબર.
પકડી રાખે. હા,
ને અમે એકચ્યુઅલી શું છે, ત્રણ બાય વેઠે, એટલે વેટ દોઢ વેટ જેવું છે અંતર, એ હિસાબે પાળિયાની ઉપર મૂકેલું છે અમે, એટલે એને પાણી લાગ્યું નથી.
ઓકે, હા, પારિયાની ઉપર, ઓકે,
પાણી અંદર
પાણી જે પડ્યું બધું સાઈડમાં નીચે નીકમાં જ નીકળી ગયું, નીકવાના અહીંથી નિકાલ થઈ ગયો પાણીનો.
સાઈડમાં, ઓકે,
એટલે અમારે પાણી લાગ્યું નથી, એટલે જર્મિનેશન અમારે સારું આવ્યું છે.
બાકી નિકાલ થઈ ગયો. ઓકે, તે તમને કેવું લાગ્યું હવે ખેડૂત મિત્ર? હું તમને પૂછું
ના, અમને તો સારી લાગ્યું આ, સારું,
સારી.
હવે આ તમે મને કહેતા હતા કે પચીસ દાડા વીસ દાડા,
ફાઇન ફાઇન.
હા
હું તમને કહેતો હતો.
અમને થોડો ધાક
ઓકે, રાઈટ.
હા,
હતો જ તો, ધગ ધગો હતો, પણ અમને ભાઈ મેં ચાલ એક હિંમત કરીને એક ડેમોન્સ્ટ્રેશન તો કરીએ આપણે, તો
હા હા હા
કરીએ એમ.
લોકો જોઈ, ગામમાં બી જોઈએ, એ લોકો બનાવો તો બનાવી શકે, એ રીતના પેરણા મળે એ પ્રમાણે છે એમ.
હા. બાકી મને હું તમારા વિડીયો જેવો જ ચડે ને ઘણા ખેડૂત મિત્રોને મને કોલ બી આવ્યા કે રિતિકભાઈ અમારું લીમડીનું બિયારણ નહીં દેખાતું, તમારા સુરતવાળા ખેડૂત મિત્રનું દેખાઈ ગયું બટ અમારું નહોતું દેખાતું. બટ મેં બધા જ ખેડૂત મિત્રને એક વાત કીધું, મેં કીધું એ એમની જમીન થોડી અલગ હશે, એમની જોડે જ જઈને હવે રૂબરૂ મારે વિડીયો બનાવવો પડશે, એ જ હવે કહેશે એમના જમીનમાં શું છે કે શું નહીં.
હા,
ઓકે, બાકી હું તમને જ્યારે લઈ જતા ટાઈમે એટલું જ કીધેલું, પચીસથી વીસ દાડામાં એના અંકુટ ફૂટીને બહાર આવશે.
વીસ દિવસમાં. હા,
પછી બીજી વાત, એક મહિના કે એક મહિના પછી એના છોડવા આટલા આટલા નાના નાના બહાર દેખાશે.
આટલા થશે. હા હા હા, કીધેલું.
ઓકે, મેં એટલું તમને કીધેલું. અને તમે એક જગ્યા ઉપર કેટલા કેટલા બિયારણ મૂક્યા છો એટલું કહેજો કેવલ?
છ થી સાત.
છ થી સાત
છ થી સાત,
હા,
નાખેલા છે.
હા, તે બી જર્મિનેશન સારું એમ.
અને કેટલી ઇંચ માટી ચડાયેલા આપણે?
કઈ નહીં, આટલું થોડુંક આ રીતે એમ કરીને ઉપર ઢાંકીને પછી આ જ બેઠો એમ કરી
કઈ નહીં, જગ ખવડીને આમ લાખીને આમ.
બસ આટલી અડધી ઇંચ
દીધેલું. હા.
હા, બસ બસ.
આંકડી, પહેલી આંગળીને અડધી જ.
હા.
ઓકે, કેવી વિડીયો લાગી આ સુરતનો તમે આ ખેડૂત મિત્ર જોડે મળ્યા? બાકી આ ખાલી એક ટ્રેલર હતો. ઓકે ખેડૂત મિત્ર, આ ટ્રેલર હતો. પ્લીઝ આ વિડીયો આજની માટે આટલી જ છે. બાકી અપકમિંગમાં આવવાની છે, જે કે ધર્મેશ કાકા જોડે આપણે બહુ જ મસ્ત વિડીયો બનાવ્યા છે, જે કે મેં દરેક વિડીયોમાં મેં તમને કીધું માત્ર અગિયાર દાડામાં. આ બી એમના જ ભાઈ હતા, આ જે ખેડૂત મિત્ર હતા એમના ભાઈ જ હતા. ઓકે, તે આમની જોડેથી થોડીક આપણે માહિતી લીધી અને આપણા જે ધર્મેશ કાકા છે એમની જોડે તો ફૂલ માહિતી છે. ઓકે, એ અત્યારે અપડેટ થાય છે, મતલબ એડિંગ જ થાય છે અને અપકમિંગમાં છે એ વિડીયો. ઓકે, કાલના દાડામાં આવી જશે બાર વાગે, એક્ઝેક્ટલી બાર વાગે. અને ખેડૂત મિત્ર, હું હમણાં જ જસ્ટ સુરતથી આવ્યો છું, રાતના કંઈક સાડા દસ વાગે છે. એટલે મેં વિચાર્યું ચલો આટલી વિડીયો આપણે એડિંગ કરી દઈએ અને બીજું અપકમિંગમાં રાખીએ. ઓકે, અને હું એના પછી સુરતથી બીજે એક જગ્યા ગયેલો, જે કે Bharuch બાજુ. ભરૂચમાં બી આપણે લીમડી કરાવી છે એક એકડ, ખાલી એમનું ખાલી નવું છે એકવાર પહેલી વાર. તે એમને બી મેં ત્યાં ખેતરમાં ગયો, દીપકભાઈ કરીને હતા આપણા ભરૂચમાં, એમની બી ખેતી જો એટલું મસ્ત એમને સરસ રીતે એમને દેખભાલ કરીને ધ્યાન રાખી, જે કે સહેજે ખૈલું ના થવા દીધું. ખૈલું થતું હતું તો બી માણસો મુકાઈને બધું ક્લિયર કરા, મતલબ ક્લીન કરાવતા હતા ખેતર, બહુ ચોખ્ખું રાખ્યું. તમને એમના ખેતરનું ફોટો જોવે, કેટલી મસ્ત લીમડી ઉગી ગઈ છે. એમના બી માત્ર ખાલી બાવીસથી ચોવીસ દાડાની અંદર લીમડી ફૂટીને બહાર આવી ગઈ છે. તમે સાઈડમાં ઇમેજ જોઈ શકો છો, એટલી સરસ લીમડી થઈ ગઈ છે ને, બહુ જ સારી રીતે મેન્ટેન કરીને રાખે છે. અને ખેડૂત મિત્ર, આજની વિડીયો બસ અહીંયા જ એન્ડ કરું છું. સારી લાગી તો પ્લીઝ એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં મને કહેતા કહેતા જોજો કેવી લાગી તમને આ વિડીયો. ઓકે ખેડૂત મિત્ર, તે જય સિયારામ.